નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ડાંગ જિલ્લાથી વઘઈ તાલુકા પંચાયતમાં ઉગા ગામે સીસી રસ્તામાં ભ્રષ્ટાચાર, નિમ્ન કક્ષાના મટીરીયલનો ભરપૂર ઉપયોગ, નદીના ભાઠા, માટીયુક્ત ભાઠા જેવા ભરપૂર ભ્રષ્ટાચારનો ઉપયોગ કરી કામગીરી ચાલી રહી છે. વિગતવાર વાત જાણીએ તો ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં સમાવિષ્ટ ઉગા ગામે સીસી રસ્તામાં ભરવગનો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. તે કામોમાં વઘઈ તાલુકાના એસોસિએશન કે કોન્ટ્રાક્ટર કે એજન્સીના કોઈ વ્યક્તિ હાજર રહ્યા ન હતા. ત્યારે વઘઈ તાલુકા પંચાયત પ્રમુખને જાણ થતાં વઘઈ તાલુકા પંચાયત પ્રમુખે તાત્કાલિક વઘઈ તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેર આશીષ ભોએ, મદદનીશ ઇજનેર રજનીશ પટેલને જાણ કરી કે મટીરિયલમાં સુધારો લાવે એવી ચીમકી આપી હતી, તો છતાં પણ રેતીમાં બદલાવ આવી શક્યો નથી તેમ પણ જાણવા મળ્યું છે. તો વઘઈ તાલુકા પંચાયતમાં ચાલતો ભ્રષ્ટાચારમાં ક્યારે બદલાવ આવશે? ઉગા ગામે સીસી રસ્તાનું કામગીરી કરનાર કોણ છે? તે રસ્તા પણ છુપાવવાની દોડધામ મચી ગઈ છે. ભલે એજન્સીનું નામ છુપાવશો તો વાંધો નથી, બિલો કોના નામથી નીકળશે એના પર રહીમ નજર સામે આવશે. વઘઈ તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેરને પણ ખબર નથી તો મટીરિયલ મજૂરી જોવાની ચૂકવણી કરશે કોણ? આવા ભ્રષ્ટાચારનો ભરપૂર ઉપયોગ કરનાર સામે વઘઈ તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે તો એથી પણ વધુ ભ્રષ્ટાચાર બહાર આવશે, એમાં કોઈ બેમત નથી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.